દુકાનમાં ચોરીની શંકાએ યુવાને ઢોરમાર મારી તેની હત્યા કરનારના બનાવમાં વરાછા પોલીસે હત્યારા એવા દુકાનના માલિક સહિત અગિયારને ઝડપી પાડ્યા છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સરદાર માર્કેટ પાસે દુકાનમાંથી મોબાઈલ ફોનની ચોરી કરનારને દુકાનદાર અને તેના મિત્રોએ હાલ પતાવી દીધો હતો. જોકે હજી મરનારની ઓળખ થઈ શકી નથી. જોકે સીસીટીવીના આધારે પોલીસે અગિયાર આરોપીની ધરપકડ કરી છે. તારીખ બાવીસમીએ સરદાર માર્કેટના ગેટ પાસે એક યુવકની લાશ મળી હતી. પુણા પોલીસની તપાસમાં જણાવ્યું કે મરનારની હત્યા થઈ છે. એટીસી નામની ફળની દુકાનના સીસી કેમેરા ચેક કરતા કેટલાક લોકો અજાણ્યાને ટેમ્પોમાં લાવતા પણ દેખાય છે. તેની દુકાનમાં ઢસડીને લઈ જાય છે. દુકાનમાં ગોંધી રાખીને ઢોર માર પણ મારે છે. લાકડાના ફટકા મારતા દેખાતો યુવક કોસંબાના તરસાડીના પન્ના ટાવરમાં રહેતો અનીસ અબુબકર મેમણ છે. અનીસ સહિતના યુવકને માર મારી દુકાન બહાર મોકલી દે છે. રસ્તે ચાલતા તેનું મોત નીપજવા પામ્યું છે. વરાછા પોલીસે અનીસ મેમણ તેને સાથીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કર્યો હતો. હાલ પોલીસે અગિયાર આરોપી, જેમાં અનીસ મેમણ અને કિશોર સહિત સુરતસિંહ પાલ, પ્રદીપસિંહ બઘેલ, પ્રદીપ ત્રિપાઠી, સુભાષચંદ્ર મૌર્ય, વિજય રાય, અમન ઉર્ફે ભોલા અગ્રવાલ, મનોજ શર્મા, વિશાલ અગ્રવાલ અને રાજવર બઘેલની ધરપકડ કરી એક કિશોરને પણ અટકાયતમાં લીધો છે. મરનારની હજી ઓળખ થઈ શકી નથી. તારીખ તેરમીએ મરનારે અનીસની દુકાનમાંથી મોબાઈલ ફોન ચોરી કર્યો હતો. મરનારની ઓળખ કરવા માટે પોલીસે અન્ય પોલીસની પણ મદદ લીધી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.